એ જવું તારું નોમ લઈને ફરો તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
અલ્યા ડોમરા, એ ડોમરા, આ પોણી સાંજનું 2 કલાક થા ગરમ પોણી મેલ્યું છે લ્યા. આ શારદો માં બાન લગડવાનો નાવાનું કામ કરતો નહીં, રખર રખર રમ રમ કરે છે. શું ફરે છે લ્યા?
હા, હું તો બાપા તો રમતો હતો.
શું ફરે છે?
તો
તૈન દાવત ના આવ્યો નહીં, નહીં કરી ગરમ પાણી મેલ્યું છે. બધા આ શું મું પાડશે પાછી?
નવ તું કાકા, કાલ કાલ નહીં કાઢું,
અલ્યા ગરમ પાણી મેલ્યું કોણ ના? હા
કાલ નહીં કાઢું. તને ના તો હું તો ના તો કાલ એટલે ચાલે ચાલુ.
ચાલશે ચાલશે કરીને. હલો,
વાઘુભાઈ, આપણે ભેંસ જોતી હતી.
હા ભાઈ કમલેશભાઈ બોલો બોલો બોલો, શું કહેશો?
હોવે ભાઈ, શું છે, ભેંસ હોય તો જોજો ને.
હા શું કહેશો?
ભેંસ હોય તો જોજો ને, કીધું આપણે લેવી હતી તે.
ગેસ તો સારું એક હતી, એ તો અમે તો વેચી મારી છે.
ના ના, તમે દલાલીનું કરો છો, કીધું જો હોય તો જોજો કે.
ઓ હેડો જોવું ખબરો,
હા,
એક વેચવાની છે પણ જોવું પૂછીને તમે હમાસા આલું.
એ હા હા હા, એ હા હા હા.
હો હા નહીં નાખ લ્યા,
હા, નહીં કાઢું લેતા આવું.
અત્યારે મને બોલો છે.
હા, નહીં કાઢી તો
કેટલો માલ લગાવવાનો મો? નાવાનું કામ કરતો નહીં આખો દાડો. ડોલમાં પાણી કાઢી નહીં લે, ઠંડા પાણી ઠંડુ થોડું હવાઈ હવાઈ કરજે પાણી.
બાબા, હું આ શેમ્પુ તો મેં શેમ્પુ હતું.
કે પૂછે પાછળ પડ્યું છે.
હા
હા નહીં નાખો.
હા, નહીં કાઢું.
આ નહીં ભાઈ તૈયાર રહ.
હા
હા અને અગરબત્તી હોત ના, અગરબત્તી કમર રાખો.
હા.
હું ના કહું છું ડોશીઓ તો ભારે પોટલા બોધો નહીં, એમ મને આ સરસ અને બોધ બોધ કર્યું છે. આ સિવાય બે ટોપો ના મરાય, પણ એક જ ફેરામાં ઈવન પૂરું કરવું છે. હા, મને આમાં હા નીકળી ગયો. આમાં ચાર ખેતરમાંથી આવવું એટલે આમાં કેટલું કાઠું પડી જાય, અડધો કિલોમીટર થાય. હવારોને એક તો પાડીઓ નાખીને પાછા કે ડોહા મને ઉપર તું નહીં કઈ લઈ જો. તો હવારોની પીડીઓ એમ પીધી નહીં. અરે અરે અરે, આ ભૂલા ને ભૂલા બધા પાછો બીજો કરતો નહીં હવારે આ બધું.
તખાજી, આ ભેંસ નવી લાયા?
ઓવા નવી લાયો.
કેમ લાયા?
લાયો 72,000 માં.
પાડી હે કે પાડો?
ઓવા પાડી હે પાડી.
હા, હાલવાની છે?
ઓવા નહીં હાલવાની.
હા, હાલવી હોય તો કયો.
ના. અરે ભલા આદમી નહીં હાલવાની યાર, હું કોઈ વેચવા લાવ્યો છું કયો?
અરે આ ચારનો ભાડો તો ઉપાડીને આટલું બધું વજન ઉપાડીને હાલ્યા આયા.
હા હેતરમાં યાર તને આ જો કા કેટલો 1 2 ને 3 ના 4 ના 5, આ 5 જનાવરોને યાર નાખવા તો જોવો કે.
પણ અમે તો નીકળી છે કૂટોડો, પણ ગાલની નીકળી હે, ગાલીમાં લાવો ને કે મરી જહો.
અરે ખરા છે ભાઈ, છોકરા આવું છે પેલા કરિયા કોમ જતા રહે છે કે, એટલે મારે બધું કરવું પડે ને મારા ડોશી એમ છે સારું રહેતું નહીં, પેલો હા સરસ છે કે એટલે મારે ઉપાડવું પડે.
હા, અને સોટો દૂધ ખાતા રહો ને કે હમુરદા હુકાઈ ગયા છો.
હા હેડો. અરે અજય અજય પછી વેચવા વેચવા લાયો નહીં કે નજરમાં પડી નહીં કે કોણ ઓન હમાસારે હાલે છે. આ ધકાની ભેંસ વેચવાની છે એટલે વેચવા માટે લાયા છે. બે ડેરી દૂધ ભરાવા લાયા છે તો ટોળી સા મેલવા થાય. શું જાનવર રખવાય છે તારે? અજય આવો.
હવ હાલવાની છે?
ના નહીં હાલવાની.
હાલવાની હોય તો કયો હરખી કિંમત કરીએ.
અરે યાર તો અત્યારમાં બીજા ત્રીજા નંબરના તમે છો ભલા આદમી યાર, નહીં હાલવાની ભેંસ યાર.
પણ તમારે જે કિંમત હોય કયો, હું તમને પૈસા હાલવા તૈયાર હું.
પણ હાલવાની નહીં તો પછી કિંમત કરીને શું કરે યાર? નહીં હાલવાની ભાઈ.
નહીં હાલવાની?
ના
હાલવાની હોય તો કયો કિંમત કરું.
હજી તો પેલો પગારવાનો આવ્યો નહીં. આ પેલું પાડું રહ્યું ને રીવેલું લાવ્યો છું હમણાં ભેંસ પાડી છે યાર.
હારી પાડી એક પાડો પાડી છે?
હાલવાની નહીં પણ તમે પાડાનું પાડીનું લેવા પૂછો છો યાર.
ના ના, આ તો હાલવી હોય તો કયો કિંમત કરું હરખી.
ના ના પણ હાલવાની નહીં પછી કિંમત કરીને શું કરે?
શું કિંમત છે આમ?
એટલે અમે જેટલામાં લાવ્યો એટલામાં, પણ હાલવાની તો તમને કિંમત કરીને શું કે કરવાનું?
ના ના, ભેંસ તો સારી છે પાછી હો.
તે હારી જ હોય ત્યાં ખોટી છે? હારી હોય એમાં તમે ભેંસ લાયા હોય.
આ તો હાલવાની હોય તો કીધું વાત કરીએ.
અને વાપરી એ પેલું આ આ દેખાય ને હારી ઘર, આ ઓયડી, આ ઓયડી છે ને એકણ, આ હોમી દેખાય જોઈ એકણ એ વાઘુજી કઈ દલાલી કરી છે ભેંસોની.
હા, શિવ આ પેલી અમે દેખાય. ઓવા
ઈવન ભારમાં શોખ ભેંસ હતી એ તો આમ ખોડિયાલ છે.
એરા દલાલી કરવું પૈસા ની.
એ દલાલી કરી છે ઈવન ભારમાં ભેંસો હશી શોખ.
આ હમું દેખાય.
ઓવાય હોમું દેખાય ને ઓયડી એકણ.
ઓવા હાર હેડ મારું સુંઢિયા.
હો શી ગોમ તમારું? ઓહો હો હો, બરાબર. ના હાલવાની નહીં હો મહેમાન.
એ હાર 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 હાર.
મારા બેટા હજી તો ગોમમાં કોણ હું હમાસર હાલે છે શી કર. મને મારા ભેંસ તો કઈ જાય મને માટે આમાં નક્કી લાગવા છે બધા. આમ ઓટલા બેહીને કોણ હમાસર હાલે છે? તખો ભેંસ લાવ્યો છે, નજરે ભેંસ ચડી છે, આ ટોકાઈ જાય મોદી પડશે. મથી નકતો સરતા પડી છે હમણાં, પણ ટાળો કરાવવો પડે પાહો હમણાં. સાર બાર કલ્લો નાખવા દે, પોણી બોણી પીવું વળી. અહીં તો બીજી પોટલી લેવા જવાની છે. લ્યો
આ જો શિયાળાનો છોકરો નાઠે જોર આવે છે, કાઠું પડે છે. આખી ડોલ ભરેલી પડી છે, બોલો ને શિખર છો પાછો નાહી ગયો છે. ડોમરાળ્યા, આ બેટા સુધરતા જ નહીં. અલ્યા એક વાર કીધું કે નહીં કાઢ નહીં કાઢ, એક વાર છો નાહી ગયો.
ફરી વાર એનર્જી ઓછી પડી.
આ જુઓ, આ જુઓ, પોણી ઠરી જાય છે પોણી. આ શિયાળામાં તો છોકરો નાથ જ કંટાળો આવે છે. ડોમરા ઢેસા જુદા કઈ ના પડશે. જો ના હાલ હમણાં હાલ બોડા પાઇપ ઉપર છે હમણાં હાલ હમણાં તારું બેગ જાય હમણાં હાલ હમણાં નહીં નાખ.
શું છે? શું છે? એ હું નાવ મોં નાવ
તઈને ફળ કીધું અને પૂરું કરજો છો. અરે ઈટોડિયો શોટ છે, ઈટોડિયો.
મોટે કૂતરો હું કાલ ના હતો ખબર? કાલ ના હતો હું તો
હું ના આવ્યો તારા શરમ વગરના. હમણાં હાલ અમે કીધી બે હમણાં હાલ હમણાં તરબૂચ જેવું શું શું કઈ આવ્યું.
મોં નવ મોં નવ હું તો. હા
મોનો મોનો સુધી આ પોણી ઠરી જા.
હોતી.
વાઘુજી,
હા બોલો ભાઈ.
તમે વાઘુજી?
ઓ એ અંદર જા. હા અંદર ઉતરો. આવો ભાઈ.
આવો.
કે ગમના છો?
હું સુંઢિયા.
હા બોલો બોલો, હું છે કયો?
એ તો કહું ભેંસ લેવી હતી કે મારા?
ભેંસ લેવી.
ઓવા એટલે આવ્યો તો.
ભેંસ તો હવે એમાં એવું છે કે હાલ તો હમાસરા મળી શકે ભેંસ ના, બરોબર છે?
હા હા
તમે તમારો નંબર હાલતા જો, નંબર આલો એટલે હું તમને ફોન કર્યો, ભેંસ ભેંસ કોઈ નજરોમાં આવે તો.
બરાબર. હા પણ હું કહું આપણો આપણે પેલો બાવળિયો નહીં
એ કૂતરું મિલે મિલે કૂતરું
હા
વાઘુજી,
મિલે. બોલો.
પેલા બાવળીઓ ભેંસો નહીં બધી ખાસી બધી,
હા અવા
એ ઈકણ એક ભેંસ હારી છે.
પેઢી વળી હરખાઈ આવી જાય તો વળી સૌથી સારું. તો ખોળવા જવું
જાડા જાડા બાબુલાલ સિંહ હતા.
ના, જાડા નહીં, એ પાતરા શું સિંગલ એડીના અને થોડા નેચા હોય.
તો તખલો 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 તખલો.
હા એ હા ઈવન. અને હમણાં નક્કી પાછા કે હું નવી લાવ્યો,
પણ ઈવન ભેંસો વેચવાની છે.
પણ વેચવાની ના હોય તમે કોટું કુટ્યા લો કે તમે તાર ચિંતા ના કરો, તમારું થઈ જાય.
હા
તમારે બે પોચ તમને મળી જાય, તમે ચિંતા ના કરો.
બરોબર છે.
અને તમે લઈ આવતા હોય તો સૌથી સારું. અને અમે તમારું નામ નહીં, હું 4-5 જગ્યાએ ગામમાં પૂછ્યું એટલે કે વાઘુજીને મળો, વાઘુજીને મળો. તમારું આટલું બધું નોમ છે ને તમે એટલું કોમ ના કાઢેલો?
કશું વાતચીત કરીએ હાલો.
હા હા હા, પણ કરી આલો.
તઈ બેહો ખાટલા, આપણું ઘર હમાસા લેતા આવું.
હા તમે પૂછતા
એટલે લોક કહેતું ગમ હારું કે
હો. ગામમાં 2-3 જગ્યાએ પૂછ્યું કે વાઘુજી પહાણ છો, તમારું કોમ થઈ જાય.
ગામમાં બધી મારી વાતો તો કરે જ ને હગા. તઈ બેહો, ખાટલો ટાળો, ખાટલો બેહો. સરસ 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 સરસ. હગા પેલા હું છું ને ઊંટોનું કરતો, ઊંટોની દલાલી કરતો,
હા ઊંટી નહીં.
ઊંટોની દલાલી કરતો. સિદ્ધપુર કાર્તકના મેળામાં ગયો ને એટલે ઊંટે મારા જોડે મને માથે પકડ્યો, એ સગડોળ જેવું માથું કઈ આવ્યું, તારનું બધું ઊંટું પડી ગયું.
ઓવા બરાબર. ના ના વાત હાચી રે, હા એ વાત હાચી. હા જે ફાવ હોય ફાવ.
હા હા. એના પછી આગા હું વાહણોનું કર્યું, વાહણોનું તે પિત્તળનો ને એલ્યુમિનિયમનો ને એમાં બધું નુકસાન પડ્યું, એ હું તો એ પડી મેલ્યું તાન.
હા વાહણ. હા બરાબર, આ વાત હાચી.
હું એના પછી આગા એના પછી આઈ કહું પેલા ભાઈ બે શું કરતા હું.
હા હા જતા હો તમે હેડો. આ એ બેઠક લાગે છે મને, આમાં થાય તો સારી વાત છે, નકર હરી હરી.
તો આ ડોશીને છે કે કેટલા રહ્યો શીખર. આ વહેલો આવી ગયો હતા, ભેંસોને પાણી પી દે ને તરત રોટલા ભેગા ના થઈ ગયા. તારે પછી આરામ કરવાનો, મારા મને રાતી પાણી વાળવાનું છે પાછું. કેમ બાબુજી પાછા વળે?
એટલે આ ભાઈ ઘેર મહેમાન આયા છે, રમતુજીના હા હારો આયા છે ભાઈ, એટલે આ ચાર વાર્તા વાર્તા નાઠો.
ઓહો હો હો ઓ હા હા હા. એ ભેંસ પાસે વેચવાની નહીં, પાછું તો જો જો કરો છો તે લીટર ઓછું કરાવશો ભલા આદમી તમે. 8 લીટર કાઢો તો બધા 7 લીટર આવીને ઊભી થઈ જાય. બધું આ વાત આવું છે એટલે જોતા જોતા બસ ભેંસ આમ જ નજર પડે છે, નજરે સડી છે ભેંસ. તે આ કોક થહત આને જપશે મને લાગે છે. આ મને ખબર પડી જાય છે. આવતા ને જતા બધા જોવું છે આ ભેંસ.
ઓ મા શીખા માથા પોટલી હોય ને કા વાતો વળી જવું પડે, ખબર ના પડે કે મારા માથા વજન છે. પછી ક્યાં ડોહા હું તો ભારે મરી.
ઓમાંથી વળ્યા છે નવી ભેંસ છે લાયો, શું ખાયા પડે? લાય ઉઠવા દે. કાકાજી
હા બોલો.
મજામાં?
હો મજા.
કીધું નવી ભેંસ કઈ લાયા છો?
નવી બે હવે આ બેઠી ને એની લાવ્યો, આ બેઠી એની લાવ્યો 72,000 માં લાવ્યો.
72,000માં.
72,000 માં લાવ્યો.
બરાબર બરાબર બરાબર. તે શું ભાવ મેલ્યો છે?
હા,
શું ભાવ મેલ્યો છે?
એ કોઈ સમજણ ના પડી મને કોઈ.
વેચવાનો ભાવ હું મેલ્યો છે એમ કહું છું.
ના ભલા આદમી વેચવાની તો શું છે, હું તો હમણાં જ લાવ્યો નહીં યાર. અહીં તો પગારે પેલો નહીં આવ્યો મારે. વેચવાની નહીં યાર. હું દૂધ ખાવા લાવ્યો છું, પેલા મારા મોટો છોકરાને બે છોકરો છે તો દૂધ ખાવા થાય ને થોડું ડેરી જાય ભલા આદમી.
બરોબર.
ઘર હેડે મારે કેટલે લાવ્યો છું. બે તો હારી છે, નહીં હારી મારે?
હાડી સૌ તો ભેંસ તો
હા, હું હાથે જ ખોરી યાર, હાથે ખોરી બે સારી.
વેચી મારા પછી ડોબો ભેગો કરે તમે તો.
ના આ શું વધારે, એક પેલું છે, એક હારી છે ને એક આ છે, પેલું પાડું છે, ત્રણ ચાર છે. એટલો તો થોય મારા જી શરીર મજબૂત છે કે એટલે
પેલું શંકર, પેલી શંકર ગાય છે,
એ સહી ભાગવી બોધેલી છે, પણ આમ તૈયાર જેવી થાય છે એટલે એની વેચી મારવી છે, પછી એની વેચી મારવી છે. એ તો તમને હમાસર હાલો.
ઓનો ભાવ બોલો 13-14 હજાર રૂપિયા આવો ના, 13-14 હજાર.
હા, 72માં તો ભલા આદમી હું લાવેલો છું, પણ વેચવાની નહીં યાર, વેચવાની નહીં. વેચવાની વાત હોય તો હું તો ના હમાસર કરું ભલા આદમી, વેચવાની નહીં હો.
મારો બેટો ભેંસ લેવા વાળો ઘેર બેઠો છે ને ભેંસ વેચવા વાળો એકણ બેઠો છે. હવે એકણ કહ્યો કે ભેંસ નહીં વેચવાની તો એ પાછા કહે કે આ ભેંસની દલાલી કોઈ કોમનો જ નહીં, ચાલતું જ નહીં. કહું પ્લાન તો બનાવવો પડશે.
હા, અરે વાઘુજી યાર જો જો નીકળો કે યાર, પેલા બાબુલાલે યાર થઈને આવતા ને જતા જો જો કરશે. આ તારો મેં કી બીજો કાકો આવ્યો તો યાર કે ભેંસ હાલવાની છે તો કઈ જાય ભલા આદમી મારી ભેંસ.
તખાજી હોબળો, ભેંસ તમને ફળી નહીં,
હા, શું કીધું?
ભેંસ તમને ફળી નહીં.
ભેંસ પડી નહીં?
ગોરું અને લોરું જેને ફળ એને ફળ, બાકી ભિખારી થઈ ગઈ.
હા, ના ના, અમને તો ભેંસ પડી છે, પણ અમને તો પડી છે.
હા
રૂપારું 8 લીટર ડોલ ભરીને દૂધ આલે છે. બે બાજુ દોઈએ, અમારા ડોશી બે જણા બે બાજુ શેર કાઢ દે.
જો તઈ ફોન આવે, કોણ વાઇબ્રેટ થાય છે?
હા,
ફોન બોલે છો.
હવે આ પહેરણમાં મેલ્યો છે કેટલે.
જુઓ તે મોનો ના મોનો, કાલ તમારા ડોશી મંગુમાં ખરો કા મંગુ ભાભી, સોરી મંગુ ભાભી,
હા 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 હમ
બુઝોનું ભરીને પોણી ભાઈ આવતો તો ફોટિયા મતલબ બહુ હોટ થઈ ગયો
હા, એ તો
બાપરો, શ્વાસ ના તો લઈએ ગયો, પોણી મું પાયું તું.
પરી એ તો ઠોબો આવે તો પર કરશો બરસો આડો વાળી વાગે તો પર.
આ તો ભેંસ લાયા ને એના પછી આ ડખું પડ્યું.
હમ આમાં તો કોઈ ડખા પડ્યા નહીં ભલા આદમી, મારે તો કોઈ ડખા નહીં પડે.
તમારો છોકરો દહ નપાસ તો ના થયો?
થયો ને એ તો ભણતરમાં ટેકો ના હોય તો થાય ને પાછી, ભણતરમાં અડખાઈ ના હોય તો થાય ને પાછી.
હા, એ નતું, એવું નતું.
હા,
આ તમે ભેંસ લાયા એના પછી ડખો પડ્યો.
ના મારે તો કોઈ ડખો પડે નહીં ભલા આદમી, મારે તો કોઈ ડખો પડે નહીં.
હમ
શું પારું દૂધ આવે છે મારી ભેંસ.
આ મારો બેટો મોને એવું નહીં, ગમે તેમ કંકા કરો તોય. હોભળો, તમારા મોટા છોકરાનું હગું પાક્કું થયું?
હા સીધું
હગા એ મોટા છોકરાનું હગું પાક્કું થયું અને કોકને ભેડો માર્યો, હગું તૂટ્યું કે ના તૂટ્યું કયો?
તૂટી તું હગું તો, પણ એ તો ના થવાનું તો ના થાય હગું.
આ ભેંસ લાય એના પછી તમે ભેંસ પડી નહીં.
ના ના, મને તો રૂપારી પડી છે ભલા.
મારો બેટો મોને એવું નહીં, જવા દે, કશું વાંધો હેડો.
બાપુજી
<laughs> મેં બોલો ગણપતિ દાદા કી જય. બોલો,
તમે ત્રણ વખત મને પેલું કીધું પણ મારા મગજમાં બેસ્યું તો ખરું. હા બેઠું બેઠું
બેઠો ને બસ તાન. બોલો,
ડોશી ભોય પડી પોણી ભરવા જતી હતી, છોકરો નપાસ થયો
છોકરો નપાસ થયો, હગું તૂટ્યું, બોલો શું કહેશો કયો?
બરાબર. આ ભેંસ લાવ્યો એ દાર સવારે 10 વાગે આરી ભેંસ લાવ્યો ને પછી આ બધું ચાલુ થયું બરાબર.
હમ હા
એટલે નક્કી ભેંસ તો મને પડેલી તો નહીં યાર.
બોલો બોલો, શું કહેશો?
એ દારે યાર મો યાર તાને પેલા ડ્રાઈવર ને પાટું મેં લીધું ભલા આદમી શકનો મો યાર એકાન સરાવતા હતા એ વખત મને વેમ પડ્યો તો, પણ આ ડોશી મોનતી નથી.
બસ
હું ઘેર આવીને ઘણી પેલી કહું,
વાત ટૂંકમાં પૂરી કરો. શું કહેવા માંગો કયો?
પણ અત્યારે તો તાત્કાલિક ઘર આગળ કોણ હોય?
ગરાગ છે, ગરાગ મારા ઘેર જ બેઠો છે.
હા તમારે ઘેર
હાજી
તો વીસી મારીએ તને કિંમત આવે તો.
બોલો, કેટલા લેવાના છે?
હું 72માં લાવ્યો હતો, 1000 રૂપિયા 2000 2500 દલાલ તમે લેજો. કેટલા હાલશો તમે?
પોહટ રાખો,
અરે ભલા આદમી, હું યાર મારે 72માં પડી છે ને ટેમ્પાળાને 1700 રૂપિયા ટેમ્પાળાને ભાડું આલ્યું છે યાર.
તમે ગુણાકાર ખોટો કરી દેજો, 65 રાખો ને પાલા આવે.
છોકરા ને બોકરા પા
છોકરો ના વાપરવાનું હોય.
ડોશીને આવ્યો નહીં.
બોલો બોલો 65.
અરે પછી જો તમને હું દલાલ નહીં આલું, એ યુવાન પાસેથી લઈ લેજો, જે લેવા આવ્યા છે યુવાન પાસેથી.
એ તો
હો, હું દલાલ તમને યાર મને નુકસાન કરું. હો, અરે લેતા આવો તઈ.
કશું વાંધો નહીં.
હો, રોકડા પૈસા હો, શીલા પૈસા જો. હા, હું ખબર તો પડી હવે ભેંસો ને દલાલ પાછી બધી ખબર પડે, પાછી પડી ના પડી. આ હું એકલો છું ને ભેંસ લેવા, એમાં આ બધું ડુંગું પેટું છે. કશો વાંધો નહીં, વેચી તો મારવાની ભાઈ નવી લાવી દે.
નહીં કાઢ કમે તાન બાપુ તાન સાલા લોહી બીજા કા નહીં કાઢ નહીં કાઢ. હવે તો ના ભાઈ મારી પાછા.
હા
હા બાપુ તાન તો રહ્યા
તે હું જ વાટ જોઈ રહ્યો છું શીખર કેટલે રે એ મને કે હું હાલ આવું હાલ આવું. તો
હા હા, જો ભેંસ હશે ને તો હું તમને કયો, ભેંસ હશે હું તમને કયો ફાઇનલ.
બેઠો બેઠો
હા સારું સારું.
શું કર્યું કે શું કર્યું?
હા કમ્પ્લીટ કરીને આવ્યો છું, બરાબર છે.
હા બરાબર.
પાર્ટી 85,000 રૂપિયા કેસ,
85,000?
85,000 પાર્ટી કેસ છે, બરાબર છે. ઘણું મથું પણ નેસું ઉતરવા નાશ પાડે છે કે હું 90 લાવ્યો છું કે પોસા ઓછા કરું, હું તો 85 85.
પણ 85,000 તો વધારે પડું.
એટલે આપણે 8 લીટર દૂધ હાલે છે ભેંસ.
વાત સાચી, પણ 85,000 વધારે પડું, થોડું ઓછું કરો કે
પછી એવું હોય તો બીજો ગ્રાહક તૈયાર હશે, લ્યો બીજો ગ્રાહક તૈયાર હશે, બધું હું એને વાત કરું.
થોડા બે પહોંચે નહીં ઓછા થાય એવું.
બિલકુલ ના જ પાડે, બિલકુલ માણસ ના, એક જ વાત પકડી છે, 85 85 7 8 લીટર દૂધ આવે છે.
1000 રૂપિયા ઓછા ના થાય?
એવું જ પેલા વાત કરું, વાત ચાલે છે મારા.
ના, એક કામ કરો, કરી દો ફાઇનલ, કરી દો ફાઇનલ.
હા
વાત કરી દીધી 85માં.
વાત કરી દીધી.
હા તો હું બોનું હાલતો જઉં તાને એ ભાઈને.
મારી વાત વાપરો, 3,000 રૂપિયા મને દલાલી આલવી પડશે પાછી,
હા હું હજી ભરવા આવું એટલે હાલું ને તમને.
અને જે પૈસા તમે એને દલાલી ખાલી આલતા હતો અને જે પણ કિંમત છે એ પૈસા તમે મને આલજો, તો એને ગણતરી નહીં આવડતું.
હા એવું છે એમ?
આ પણ
કશું હતું પણ તમને બોલાય કે તમારે ઘેર પેલો આવે પછી ઈકણ જાય ડાયરેક્ટ ને.
સારું કશું.
પણ બોનું હાલતો જો 500 રૂપિયા.
હા હા હા, વાત કરી દેજો.
હા એ હા, બોનું હાલતો જો 500 રૂપિયા, બીજું કોઈ નહીં.
વાઘુજી આયા તો કયો. હા હાલતો કરો.
હા
હોજી બાપા.
હવે વચન જવા છે, જવા છે ડાયરેક્ટ.
હા તેને આગળ આવ્યો નહીં, કોઈ ચિંતા નહીં, કોઈ ચિંતા નહીં. આવજો.
હા
<laughs> મારી માની છો ડોમરા, વાઘુ પાસે જે ભેંસનું ગ્રાહક આવે ને એ પાછું ના જાય, બાકી મહિનો 70-80 પાડવા એટલે પાડવાનો જ, સમજ્યા?
હા હા પાપા કા આપો ધંધો ના આપો
આ તું નહીં નાખ લ્યા, નહીં નાશ.
નહીં કાઢ બાબા તો પોઈન્ટ કાઢી કમ્પ્લીટ. હા નહીં કાઢ.
હાલા ગોડા. બોલ ભાઈ. એટલે હું બહાર જુઓ તું કે ભેંસ માટે સારું નહીં લાગે તું.
અમે બધાના બાબુલાલના બધાના નજરે સડી હતી તે તો કઈ જા પાઈ એટલે વેચી મારે.
વાઘુજીએ વાત કરી ને?
ઓવો ઓવો એ આવું.
કરીને વાઘુજીએ વાત.
ઓ આવો, બેહો બેહો.
એટલે બેહું નહીં, લે 500 રૂપિયા બોનો પકડો.
એવું
આવો, હું 4 વાગે આવું ડાલુ લઈને અને ભરી જાઉં. બરાબર?
કશો વાંધો નહીં, ભરી જો.
4 વાગે આવું.
હા, પણ ફાઇનલ આવજો.
હા, બોનું આલ્યું ને તમને?
અરે ઘણા માણસો એવું કરું, બોનું પકડીને પછી આવતા જ નહીં.
ના ના, બોનું આલ્યું એટલે વાર્તા પટી જઈ.
ઘેર જઈને કિંમત વધારે પડે તો ફરી જો, એટલે અમારે શું થાય યાર.
ના ના, કશી ચિંતા ના કરો, હું આવું છું ડાલુ લઈને સીધો ભરી જ જઉં. હો લેડો.
એ હા હેડો, હો હા.
હા
બાબુજીની વાત થઈ ને તમારે બધી?
હા, મારા વાત થઈ, તમારે થઈ જાય ને?
એ રોટલા બોટલા બનાવી.
ના, રોટલા નહીં ખાવા, મારે મોડું થાય, હું 4 વાગે આવું.
વાહ,
હેડો.
અરે ભરવા આવો એટલે રોટલા તૈયાર કરું, આવો હો.
હા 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 હા, હું આવું હેડો.
એ આવી ગયો.
એ.
આ બાજુ જોઈ રહી છે. આ તો ઘડિયું સારું નતું ને એટલે ટેમ્પામાં ભરણી લી છે ને, એટલે એમાં મને નરગત રૂપ થોડી થઈ છે ભેંસ. કશો વાંધો નહીં, હેરો ને ભાઈ, પોસ કે દહ હોમ કે ઓમ પણ જતી તો રહ કે ભેંસી તો. અમે બાબુલાલ ને બધા હરિયો કાઢતા હતા અને આ ભાઈ આવી ગયા હતા, યોન વળી યોન નસીબમાં હોય, યોન ઘેર સોતા લાગવાનું યોન નસીબમાં હોય છે, એટલે ભાઈ યોન ઘેર જહ. એટલી ઘર વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી. <laughs>